Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી નર્મદા જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે અને સુસવાટા સાથે પવન ફૂંકાઈ રહ્યો છે. જિલ્લાના પાંચેય તાલુકાના સરેરાશ વરસાદની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં બત્રીસ ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી એકસો અડત્રીસ મીટરથી એકસો પાંત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટર પર વહી રહ્યો છે. આવક ત્રણ લાખ અડસઠ હજાર ક્યુસેકની સાથે ત્રણ લાખ સડસઠ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં રિવરબેડ પાવર સેક્ટર તરફ છોડવામાં આવી રહ્યું છે. ભારે વરસાદ વચ્ચે ગઈકાલે એક વિડીયો વાયરલ થયો હતો,
બાઈક સવાર જીવના જોખમે ખાડી ક્રોસ
મોટરસાયકલ લઈને પસાર થવા જતા તેઓ પૂરના પાણીમાં ખેંચાઈ જાય છે, ત્યારે હાજર લોકો દોડી તેમનું રેસ્ક્યુ કરી લે છે.
આ વિડીયો
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના પંચલા ગામનું હોવાનું કહેવાઈ રહ્યું છે. જેતપુર વગાડીથી પંચલા તરફ જવાના વચ્ચે ખાડી આવે છે, જેની ઉપર આવેલું એક જે નાળું હતું જર્જરિત થયું હતું. ત્યારબાદ નવું બ્રિજ બનાવવાની કામગીરી ઘણા લાંબા સમયથી ચાલી રહી છે, પરંતુ કોઈ કારણોસર એ બ્રિજ બનતું નથી અને આ તરફની પ્રજા ભારે હાલાકી વેઠી રહી છે. તો ગઈકાલે થયેલા વિડીયો વાયરલથી આ લોકો જીવના જોખમે ખાડી પસાર કરવા મજબૂર છે. ત્યારે સરકારી વિભાગની નિષ્કાળજી અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીને કારણે સામાન્ય પ્રજા હંમેશાથી હાલાકી ભોગવતી આવે છે અને ક્યારેક તેઓનો જીવનું પણ તેમણે બલિદાન આપવું પડે છે. તો આગળના અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.